રાજ્ય અને દેશમાં લગભગ દરેક જાતિના નેતાઓને કોઈને કોઈ સમયે મોકો મળી ચૂક્યો છે પોતાની ક્ષમતા પ્રદર્શિત કરવાનો. એ કોઈ પણ જાતિ કે ધર્મમાંથી કેમ ન આવતા હોય, એ કાં તો ધારાસભ્ય, સાંસદ, મંત્રી, મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ સુધીના પદાઓ પદ પદ પર હોદ્દાઓ પર રહી ચૂક્યા છે. પણ છતાંય કોઈ ઘર એવા નથી કે જેના પર સોનાના નળિયા આવી ગયા હોય. સોનાના નળિયાથી મતલબ એ છે કે સમાજોનું કલ્યાણ એ નેતાઓ કરી શક્યા હોય. ઘણા ખરા મુદ્દાને સમજીને એને ઉકેલવાની કોશિશ ચોક્કસ એ નેતાઓએ કરી છે અને એટલે જ સમાજના દરેક વર્ગમાંથી નેતાઓનું આવવું ખૂબ જરૂરી છે. પણ જો તમારી રાજનીતિમાં લોકો એવી ડિમાન્ડ કરવા માંડે કે સરપંચથી લઈને સાંસદ, નેતાથી લઈને ધારાસભ્યથી લઈને મુખ્યમંત્રી અમારા સમાજમાંથી આવવા જોઈએ, તો સમજવાનું કે સમાજનું કલ્યાણ તો નથી જ કરવાના. નમસ્કાર, આપની સાથે હું Devanshi. સમાજ, નેતા અને જાતિમાં વહેંચાયેલી રાજનીતિ વિશે વાત કરવી છે અને બધા લોકો માટે ભેગા થઈને કામ થાય અને ત્યારે કેવી રીતે સિસ્ટમેટિક કરપ્શન એટલે કે ભ્રષ્ટાચાર થાય છે એની પણ વાત કરવી છે. શરૂઆત કરીએ કુંવરજી બાવળિયા માટે હરખથી લખાયેલા પત્રની કે ભાઈ કુંવરજી બાવળિયાને ડેપ્યુટી સીએમ બનાવો. હવે આપણે ત્યાં કહેવત છે કે વચનમ કિમ દરિદ્રતા, બોલવામાં શું જાય આપણું, એમ કે આપણે બોલવું જ છે તો ખાલી ડેપ્યુટી સીએમ શું કામ બોલવું જોઈએ? એટલે એક સ્ટેપ આગળ ગયા બાકીના નેતાઓ. એટલે ઉદાહરણ તરીકે રાજકોટ જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેના તરફથી હિતેશજી ઠાકોરે પત્ર લખ્યો અને એમણે પત્ર લખીને પ્રધાનમંત્રીને જ સીધો લખવાનો પત્ર લખવો છે તો ગુજરાત ભાજપના અધ્યક્ષને શું કામ લખવાનો, સીધો પીએમને લખી દો. એમણે પત્ર લખ્યો અને પછી એમણે કહ્યું કે એ એવું ઈચ્છે છે કે તમે દરેક વખતે તળપદાને જ એક જગ્યા કે સ્થાન આપો છો, ચુવાણિયાનું વારંવાર અન્યાય થાય છે. અને કઈ રીતે અન્યાય, એટલે એમણે ક્ષેત્ર પણ ગણાવ્યા કે ભાઈ જસદણમાં કુંવરજી બાવળિયાનું છે પ્રભુત્વ, તો ભાવનગરની આજુબાજુના પંથકમાં પરસોત્તમ સોલંકી પણ દમદાર નેતા છે. પણ એ બંને નેતાઓના હોવાના કારણે એવું નથી કે ખાલી એ લોકો જ છે. એટલે એમણે આંકડો પણ પોતાની રીતે ગણાવ્યો. એમણે કહ્યું કે સૌરાષ્ટ્રમાં અઢાર ટકા અને આખા ગુજરાતમાં પાંત્રીસ ટકા વસ્તી અમારા સમાજની છે, એમને મુખ્યમંત્રી બનાવો. એટલે ડેપ્યુટી સીએમ, મંત્રી, બીજી કોઈ રજૂઆત નહીં, સીધા મુખ્યમંત્રી જ બનાવી દો. આપણે ત્યાં જાતિઓના ઝઘડા આપણે દેશની સંસદની ચૂંટણીમાં પણ જોયા. અમારા સમાજનું પ્રતિનિધિત્વ કેમ નહીં એ પ્રશ્ન પૂછાય છે. દરેક સમાજને અધિકાર છે પ્રશ્ન પૂછવાનો. અલગ અલગ પાર્ટી પણ હોય છે, પણ ઉદાહરણ તરીકે જેમ કે ક્ષત્રિય સમાજની વાત કરીએ, કેમ કે સૌથી વધારે મુદ્દો એની આજુબાજુ આવ્યો હતો કે ભાઈ ક્ષત્રિય સમાજને પ્રતિનિધિત્વ નથી મળતું, તો એ પ્રતિનિધિત્વ ભારતીય જનતા પાર્ટી જ આપે, કેમ કે કોંગ્રેસે તો ક્ષત્રિય ઉમેદવાર ઊભા રાખ્યા હતા. વડોદરા લોકસભા બેઠક પરથી ક્ષત્રિય ઉમેદવાર હતા, આણંદમાં અમિત ચાવડા હતા, એના સિવાય પણ ઘણા બધા નેતાઓ હતા. બાકીના બધા ઉદાહરણ બાજુ પર મૂકી દઈએ. આણંદ લોકસભા એવું ક્ષેત્ર કે જ્યાંથી અમિત ચાવડા જ્યારે ઊભા રહ્યા ત્યારે આઠ લાખ જેટલા ક્ષત્રિય વોટ હતા.
માત્ર ક્ષત્રિય જ અમિત ચાવડાને વોટ આપે, કેમ કે ત્યાં તો દલિત વસ્તી પણ ખાસી વધારે છે, ક્રિશ્ચિયન પણ ખાસા વધારે છે અને એ સિવાય મુસ્લિમ પણ છે. ઘણી બધી એવી કમ્યુનિટીઝ છે જે એવું કહેવાય કે કોંગ્રેસ તરફી હોઈ શકે છે, તો એ કોઈ જ વોટ નથી આપતા. ખાલી ઓબીસી, ઠાકોર, ક્ષત્રિય સમાજ પણ જો અમિત ચાવડાની સાથે જાય તો અમિત ચાવડા જીતવા જોઈએ. પણ પરિણામો તો એવા ન આવ્યા. આણંદમાં મિતેશ પટેલ જીત્યા. એનો મતલબ કે સમાજનો એક વ્યક્તિ જે કહે છે એ જ આખો સમાજ કહે છે એ જરૂરી નથી. અને બીજું કે કોઈ એક વ્યક્તિ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે that doesn't mean કે એ સમાજનું કલ્યાણ કરવા માટે સક્ષમ હોય અથવા એ જ વ્યક્તિ કલ્યાણ કરી શકે છે અને બીજા સમાજમાંથી આવતા લોકો ન કરી શકે. ચોક્કસથી જ્યારે વંચિત અને શોષિત સમુદાયમાંથી આવતો કોઈ પણ વ્યક્તિ છે એ પીડાને વધારે સમજે છે. એ પીડાનું પ્રતિનિધિત્વ કરવાનો એને જ્યારે મોકો મળે છે ત્યારે એની પાસે ઘણું બધું બદલવાની ક્ષમતા હોય છે. પણ કમનસીબે સિસ્ટમમાં એડજસ્ટ થઈ જાય છે અને પછી બે જ જાતિ રહે છે, એક અમે ને બીજા તમે. આ અમે ને તમેમાં કોઈ જાતિ કે ધર્મ નથી હોતા. અમે એટલે સત્તાધીશો અને તમે એટલે પ્રજા. અને આ અમે ને તમેની રાજરમતમાં ક્યારેય આપણી પાસે એ વાતનો જવાબ નથી હોતો કે જ્યારે દરેક લોકો માટે કામ કરવાની વાત આવે ત્યારે આ બધા લોકો ક્યાં જાય છે. એ સિવાય નામ પણ ચર્ચામાં આવ્યા કે ભાઈ અલ્પેશભાઈ ઠાકોરને પણ સીએમ બનાવો, દિનેશજીને બનાવો, લવિંગજી ઠાકોર આપણે રાધનપુરવાળા છે એમને પણ બનાવો. એટલે ચારેક નામ પણ હતા કે આ લોકોને પણ સીએમ બનાવો. એટલે અલ્પેશભાઈ ઠાકોરે તો હવે મંત્રી બનાવો એ વાત કરવાનું પણ બંધ કરી દીધું છે, કેમ કે એવા વચન અપેક્ષા બંને સાથે ભારતીય જનતા પાર્ટીમાં ગયા હતા, પણ કમનસીબે એ વખતે એ પેટા ચૂંટણી હારી ગયા અને એના પછી એ મંત્રી ન બની શક્યા. હવે ફરીથી વિસ્તરણ થાય ત્યારે એમનો સમાવેશ કરવામાં આવે છે કે કેમ એના પર નજર રહેશે. શક્યતા એટલે વધારે છે કેમ કે બનાસકાંઠા હાર્યા છે અને બનાસકાંઠા હાર્યા તો એમાં ઠાકોર જે પરિબળ છે એ ખૂબ મોટો એનો ભાગ ભજવેલો છે, એટલે એ પરિબળને કેટલું સમાવવામાં આવે છે એના પર પણ ખૂબ નજર રહેવાની છે. ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખા પણ સામે આવ્યા, સતત સામે આવ્યા. ઈડરમાં રમણલાલ વોરા અને ભારતીય જનતા પાર્ટીના નેતા નટુભાઈ પરમાર રથયાત્રાના પવિત્ર દિવસે એટલા પાવન અવસર પર મંદિરના પ્રાંગણમાં એકબીજાની સાથે ગાળાગાળી પર ઉતરી આવ્યા અને પછી એટલી એવી ભાષામાં વાત કરવામાં આવી જે જાહેરમાં ન વપરાવી જોઈએ. પણ ભારતીય જનતા પાર્ટીના આટલા બે દિગ્ગજ નેતાઓ, એમાંય રમણલાલ વોરાએ તો લગભગ બધી સરકારોને બધું જોઈ લીધું, એ જેટલા વર્ષોથી શાસનમાં છે કદાચ ગૃહમાં અત્યારે સૌથી વરિષ્ઠ નેતા જે છે, પરંતુ છતાંય જે તસવીરો સામે આવે છે ભારતીય જનતા પાર્ટીમાં બધું સમૂસૂત્રું નથી બતાવતા. એ સમૂસૂત્રું નથી એનું એક બીજું, એટલે બીજા એક સિનિયર નેતા કોણ ગૃહમાં, તો એનો જવાબ છે પોરબંદરના અર્જુનભાઈ મોઢવાડિયા. પોરબંદરથી એક વ્યક્તિ અમારી પાસે આવ્યા, એમનું નામ છે રામભાઈ સરમણભાઈ ઓડેદરા. રામભાઈ લગભગ ત્રણ ચાર વાર અમારી ઓફિસ આવ્યા, એના પછી એક ખૂબ લાંબુ વિસ્તારથી અમને એક બહુ લાંબુ અહેવાલ આપીને ગયા અને એ અહેવાલ, એમણે બતાવેલા વીડિયો અને એમણે જે વાત કરી એના ભરોસા સાથે અમે તમારા સુધી સિસ્ટમેટિક ભ્રષ્ટાચારનું ઉદાહરણ પહોંચાડી રહ્યા છીએ. તમને ક્યારેય મનમાં એવો પ્રશ્ન થાય છે કે બિહારમાં એક દિવસમાં પાંચ પુલ તૂટી જાય અને મહિનામાં દસ જેટલા પુલ તૂટી જાય, એવું શું કામ થાય છે?
શું આપણને ક્યારે એવો વિચાર આવે છે કે એક પુલ કે જેની હમણાં જ મરમ્મત કરવામાં આવી હોય, રિપેર કરવામાં આવ્યો હોય અને લોકો પોતાની રવિવારની સાંજ માણવા માટે ગયા હોય, દિવાળીનો છેલ્લો એ સમય ચાલી રહ્યો હોય અને એવા સમયમાં એ મોરબીમાં એ હોનારત શું કામ સર્જાય છે? શું આપણે ક્યારેય વિચારીએ છીએ કે સરસ મજાના રસ્તા અચાનક કેમના ભમ થઈ જાય છે? સૌથી મોટો પ્રશ્ન અમદાવાદના દરેક વિકસિત અને કથિત વિકસિત કે જ્યાં તમે ઘર લેવા જાઓ તો કરોડથી શરૂ થાય મિનિમમ, એવા વિસ્તારોમાં શું કામ વારંવાર રસ્તા ખોદી દેવામાં આવે છે, એ પણ ચોમાસામાં? શું કામ એવું થાય કે સરસ મજાનો આમ ચકાચક રસ્તો બને અને રસ્તો બન્યાના એક મહિનામાં પાછો ખોદવામાં આવે? શું કામ? તો કે પાઇપ નાખવાનું ભૂલી ગયા હતા. અલા ભાઈ, તો પહેલા પાઇપ નાખવી હતી ને, પહેલા બહુ બેઝિક છે ને, પહેલા ગટર બને, આખી વ્યવસ્થા થાય, પછી એ પણ પાઇપ સારી જ વાપરવામાં આવે. બાકી અદાણીને ગેસ લાઈન નાખવાની હોય તો એ પણ પાઇપ નાખી દે, બીજા કોઈને જીઓને કોઈ કનેક્શન નાખવાનું છે તો એ પણ કેબલ નાખી દે, બધું થઈ જાય. ટાઉન પ્લાનિંગ કોને કહેવાય? એ બધું થઈ જાય એના પછી રસ્તો બને, અને રસ્તો બન્યા પછી ખોદવાની વાત ન હોય. આપણે એવું નથી થતું. આપણે ત્યાં દર છ મહિને નવા કોન્ટ્રાક્ટ હોય છે, દર છ મહિને નવા રસ્તા બને છે, આપણે ત્યાં દર છ મહિને બધું જ નવું થાય છે. કેમ કે ચકાચક રસ્તો બનાવવાનો, મહિનામાં તોડવાનો, ગટર બનાવવાની છે, એના પછી પાછું રિપેરિંગનું કામ એક કોન્ટ્રાક્ટરને આપવાનું, એ રસ્તો બનાવે એટલે પછી અદાણીવાળા કે અમારે ગેસ નાખવી છે પાઇપલાઇન, એ ખોદી નાખે, એ ખોદી નાખે, પછી ભરે નહીં, ફરીથી એક કોન્ટ્રાક્ટ આપવાનો, પછી જીઓવાળા આવે એ કેબલ નાખે, ફરીથી બીજાને આપો, અને સો આના પ્રક્રિયા ચાલ્યા જ કરે. આવું સતત ચાલ્યા કરે, લૂપમાં ચાલ્યા કરે, અને છતાંય નાગરિકો કશું જ ન પૂછે. કેમ કે નાગરિકો એવું વિચારે કે ભાઈ કોના બાપની દિવાળી, મારા પૈસા ક્યાં જઈ રહ્યા છે? કમનસીબે આપણે ભૂલી જઈએ છીએ કે આપણા સોમાંથી અઠ્યાવીસ રૂપિયા આપણે જે પેલો ભગવાનનો ભાગ પહેલા કાઢીએ છીએ, એમાં આપણી કમાણીનો એક એક હિસ્સો આપણે સરકાર માટે કાઢીએ છીએ અને એ પૈસા ભેગા થઈને લાખો કરોડ બને છે. એવા જ લાખો કરોડમાંથી કરોડો રૂપિયા પોરબંદર નગરપાલિકાને પણ ફળવાયા, પોરબંદર માટે ફળવાયા. ઉદ્દેશ્ય શું હતો? બે હજાર ચારસો અડતાળીસ ગરીબ એવા લોકો કે જે દરેક અલગ અલગ જ્ઞાતિ અને ધર્મના છે, એ લોકો માટે એમના આવાસ બનાવવામાં આવે. પ્રધાનમંત્રી આવાસ અને એનું માર્કેટિંગ એ બધું આવવાનો હજુ સમય બાકી હતો. બે હજાર ચૌદ પહેલાની આ વાત છે. અર્જુનભાઈ મોઢવાડિયા એ વખતે પોરબંદરના, એ વખતે પણ એ દિગ્ગજ નેતા હતા, આજે પણ એ દિગ્ગજ નેતા છે, પણ એ વખતે કોંગ્રેસમાં હતા અને એ કોંગ્રેસમાં હતા, ગુજરાતમાં સરકાર ભાજપની હતી અને તોય એ કેન્દ્ર સરકાર પાસેથી યોજના મંજૂર કરાવીને લાવ્યા બે હજાર ચારસો અડતાળીસ ગરીબો માટે આવાસ બનાવવાની. પોરબંદર જેવા નગરમાં પચીસો જેટલા ઘર બને આવાસ, એ ખૂબ મોટી વાત છે. એ ગરીબો માટે ઘર બનવાની શરૂઆત થઈ. એ વાતને દસ વર્ષ જ થયા છે, બહુ વિશેષ એટલો લાંબો સમય થયો નથી, પણ છતાંય ઘર અતિશય જર્જરિત હાલતમાં છે. દર બીજા ત્રીજા દિવસે કાં તો પોપડું પડે છે, છત ઉખડે છે, કોઈને કોઈ એવી દુર્ઘટના સામે આવે છે કે જાણે એવું કહેવાય કે મોટી દુર્ઘટનાની પ્રતીક્ષામાં છીએ.
એવું શું કામ થયું કે એક સરકારી ઇમારત કે જેની મિનિમમ અમુક વર્ષની ગેરંટી હોવી જ જોઈએ, આટલા કરોડો રૂપિયા સરકારે ખર્ચ્યા છે, કેન્દ્ર સરકારે રૂપિયા આપ્યા છે, પોરબંદર નગરપાલિકાની હેઠળ દેખરેખ હેઠળ એ બધું કામ થયું છે, તો શું કામ એ મકાનો તૂટી રહ્યા છે? શું કામ ત્યાં રસ્તાની ઉપર એક હેવી કરંટવાળી વીજ લાઇન પસાર થઈ રહી છે, વિચાર કર્યા વગર કે કાલે કશું થશે તો શું? જે પ્લાન આપવામાં આવ્યો હોય એમાં તો એવું થતું નથી. તો રામભાઈ ઓડેદરા છે, બહુ ડિટેલ સાથે એમણે ખાસા વર્ષોથી આ વિષય પર કોશિશ કરી રહ્યા છે. જે તે સમયે અર્જુનભાઈ મોઢવાડિયા પણ આ વિષય પર ખૂબ લડ્યા, ખૂબ બોલ્યા. હવે અર્જુનભાઈ આ વિષય પર લડશે એવી અપેક્ષા અમને નથી, કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં છે. પણ છતાંય એ વિષય, એ વાસ્તવિક પરિસ્થિતિ તમારા સુધી પહોંચવી જોઈએ. જે તે સમયના, એવું કહેવાયું કે જે તે સમયના પૂર્વ મંત્રી, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા અને એમની આજુબાજુના જે લોકો, એમની કંપની, એમની સાથે જોડાયેલા માણસો, એ લોકોએ કોન્ટ્રાક્ટ લીધો. એનો ક્લાયન્ટ કોણ હતું તો પોરબંદર નગરપાલિકા. કન્સલ્ટન્ટ કોણ બન્યું તો મનીષભાઈ રૂપારેલિયા, જે રાજકોટના છે. કામ કરનારી એજન્સી બે કઈ હતી તો એક જેપી સ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ રાજકોટની, જેને બે નંબરના બે ટેન્ડર ભર્યા, અને એક આર એમ દાસા કોન્ટ્રાક્ટર અને એ જુનાગઢની કંપની હતી. બે હજાર બારથી પંદર વચ્ચેનો આ કન્સ્ટ્રક્શનનો સમય હતો. અને પછી એમણે હવે વિસ્તારથી સમજાવ્યું કે જૂના કુછડી રોડ ગરીબ આવાસ યોજના, ચોવીસો અડતાળીસ ગરીબ આવાસ યોજના, જીઈબી પાવર હાઉસની બાજુમાં આ જે યોજના બની એની અંદર એમણે ઉદાહરણ તરીકે લાઇમસ્ટોનના જે પથ્થર વાપરવાના હતા એની જગ્યાએ એમણે ફ્લાય એશના એવા પથ્થર વાપર્યા કે જેની પોતાની કોઈ ગેરંટી નહોતી. જે પાંત્રીસની આજુબાજુમાં જેનો ખર્ચો પડતો હોય એ બાર રૂપિયાવાળા કે પંદર રૂપિયાવાળા પથ્થર એમણે વાપર્યા. એટલે લાઇમસ્ટોનનો પથ્થર એ વખતે લેવા જાય તો એક નંગના બત્રીસથી પાંત્રીસ રૂપિયા થતા હતા. એ જ ફ્લાય એશનો બ્લોક એ જ્યારે વાપરે તો એ પંદરથી સત્તર રૂપિયામાં થઈ જાય. સવાલ એમણે ખાલી રૂપિયા બચાવ્યા એનો નહોતો, એમણે જે સિમેન્ટ ભરવાનો હતો એ પણ ન ભર્યો. એમણે છ સળિયા મૂકવાના હોય એની જગ્યાએ ત્રણ જ સળિયા મૂક્યા, જે ચોક્કસ અમુક ઊંચાઈ સુધી તમારે ઇમારત બનાવવી હોય તો એટલો મજબૂત એનો ઊંડો પાયો પણ હોવો જોઈએ, એની જગ્યાએ અઢીથી ત્રણ ફૂટ ફૂટ સુધી જ ખોદકામ કર્યું. હવે રામભાઈ ઓડેદરા છેલ્લા દસ વર્ષથી, એટલે કામ ચાલુ હતું ત્યારથી લઈને આ કામ પૂરું થયું ને આટલા વર્ષો થયા ત્યાં સુધી, એક તો આટલા બધા ઘર બન્યા પછી પણ એ ઘર ખાલી કેમ છે? સરકાર કરોડો રૂપિયા ખર્ચે છે, ગરીબો રસ્તા પર છે, એમને ઘર નથી મળ્યા, ઘર મળ્યા તો એ લોકો રહી નથી શકે એ પરિસ્થિતિમાં છે. જે લોકો રહે છે એમને ગમે ત્યારે પોપડા પડે છે. હજી બે દિવસ પહેલા જે પરિસ્થિતિ સામે આવી છે. આવી અનેક સમસ્યાઓ, અનેક રજૂઆતો રામભાઈ ઓડેદરાએ મુખ્યમંત્રીઓને બદલાતા જોયા. એટલે બે હજાર ચૌદ પછી એમણે આનંદીબેનને રજૂઆત કરી, એના પછી વિજયભાઈને રજૂઆત કરી, અને આજે છેલ્લો પ્રશ્ન છે એની અંદર એમણે એ વસ્તુ બહુ જ ડિટેલ સાથે લખી છે કે મેં વારંવાર આ જવા આ પ્રશ્નો પૂછ્યા છે. એમનું જે છેલ્લું વાક્ય છે એમનું એવું કહેવું છે કે આજે દસ વર્ષમાં હું અસંખ્ય ફરિયાદો કરી ચૂક્યો છું, સવાલ ખાલી ચોવીસો અડતાળીસ ગરીબ પરિવારને સારું ઘરનું ઘર મળે એનો છે. એ વારંવાર પોતાના પત્રમાં ઉલ્લેખ કરે છે કે હું કોઈ રાજકીય માણસ નથી, મારો કોઈ રાજકીય સ્વાર્થ નથી, મારે કોઈ ચૂંટણી નથી લડવી, મારે સરપંચ પણ નથી બનવું, પણ મારી આંખ સામે ખોટું થઈ રહ્યું છે, મને બધી જ ખબર છે, હું જે તે વિષયને સમજુ છું, તો હું કેવી રીતે ચાલવા દઉં?
પોતાની આંખ સામે ખોટું ચાલે અને કોઈ નાગરિક ચાલવા ન દે એવું માનીને વારંવાર રજૂઆત કરે અને છતાંય મુખ્યમંત્રીઓ બદલાઈ જાય, નગરપાલિકાના અધિકારીઓ બદલાઈ જાય, બધું જ બદલાઈ જાય, કોઈ કાર્યવાહી કેમ ન થાય? કેમ કે તમારા નેતા છે, કેમ કે તમારા નેતાની એક ચોક્કસ વોટ બેંક છે અને એ મતબેંક નારાજ થશે એવું તમને લાગે છે? જ્યાં સુધી આપણે આ માનસિકતામાંથી બહાર નહીં આવીએ, ઇલેક્શન ફંડમાં અમને આ નેતા આટલા રૂપિયા મેનેજ કરી આપે છે, અહીંયાથી આટલા લાવે છે, ત્યાં ઇવન જે ફ્લાય એશ કે બાકીના લાઇમસ્ટોન જ્યાં વાપરવાનું હતું ત્યાં પણ ત્યાંની જે કંપની છે એનો જે વેસ્ટ નીકળ્યો હતો એ એમણે વાપરી દીધો. બિલ્ડિંગમાં જે જે કરવાનું હતું એ કશું જ એવું એમણે ન કર્યું, એના કારણે બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. દસ વર્ષમાં સરકારે કરોડો રૂપિયા ખર્ચ્યા છે. એક વિપક્ષના નેતા એ વખતે ખૂબ લડીને એટલું ફંડ લઈ આવ્યા છે પોતાની એ તે જે તે સમયની યુપીએની સરકાર પાસેથી. મનમોહનસિંહ સરકારે સેન્કશન કરેલો એ પ્રોજેક્ટ છે અને એના પછી હજારો કરોડ રૂપિયા આપણા વપરાતા જાય અને છતાંય આપણને જવાબ ન મળે કે આ શું થઈ રહ્યું છે, તો શું કરવાનું? ત્રણ દિવસ પહેલા એક દુર્ઘટના સામે આવી પોરબંદરમાં. આ જ ગરીબ આવાસ યોજના, કથિત ગરીબ આવાસ યોજના, કેમ કે એ તો અમીર બનાવવાની યોજના છે. આપણી આવતી દરેક ગરીબ યોજનાઓ ચોક્કસ માણસો, કોન્ટ્રાક્ટરોને અમીર બનાવવાની યોજનાઓ છે. ગરીબ એનાથી લાભાન્વિત થતો હોત તો ક્યાં પ્રશ્ન છે? આટલા કરોડો રૂપિયા ખર્ચ્યા પછી પોરબંદરના એ પચીસો પરિવારો છે એને ઘર મળ્યું હોત તો બીજા પ્રશ્નો નહોતા. તમે એમાંય ચોરી કરી ગયા. એક જે મર્યાદા હોય બધી મર્યાદાઓ લાંઘી દેવામાં આવે છે. એ વખતે કોઈ પંડ્યા સાહેબ હતા ત્યાં ચીફ ઓફિસર પોરબંદરમાં, એમણે વાંધો ઉપાડ્યો તો સાહેબની બદલી થઈ ગઈ તાત્કાલિક, ઉપરથી ઓર્ડર આવ્યો. એટલે કરપ્શનના ઉપરથી ઓર્ડર આવે છે. અને તમે પછી એવી વાતો કરો કે અમે ભ્રષ્ટાચારને સમર્થન નથી આપતા તો નીચેના અધિકારીઓ કરે છે, તો એ ખોટી વાત છે સાહેબ. અધિકારીઓ કટકી લે છે. અધિકારીઓ જેની પાસેથી કટકી લે છે એ કોન્ટ્રાક્ટરો છે અને એ કોન્ટ્રાક્ટરો કોઈને કોઈ રીતે તમારા સગાવાલા છે. અને એ જો સગાવાલા નથી એટલે મોટાભાગના રાજકીય નેતા એમનો એમનો બિઝનેસ શું છે? એ કેમ જ્યારે ચૂંટણી લડે છે શરૂઆતમાં, એટલે એ પ્રશ્ન થાય ને કે દસ પંદર વર્ષ કે પચીસ વર્ષ પહેલા જે વ્યક્તિની પાસે બાઇક નહોતું એણે એવા કયા બિઝનેસ કર્યા કે જેના કારણે એ હજારો કરોડના આસામી બની જાય છે? એ અધિકારીઓ કે જે સાવ ગરીબ અવસ્થામાંથી આવતા હોય છે કે કોઈ પંક્ચર બનાવતા મા બાપનો દીકરો મહેનત કરીને આઈએએસ બને છે, પછી એવું શું થાય છે કે એની પાસે હજારો કરોડની સંપત્તિ આવી જાય છે? તમે એક લાંગાને પકડો છો કે એક સાગઠિયાને પકડો છો, પણ એની પાછળ કોણ છે? સાગઠિયાના રિમાન્ડ પૂરા થયા પણ એનું મોઢું ન ખુલ્યું. શું કામ? તમારા નેતાઓ જઈને કહી આવ્યા હતા કે મોઢું ન ખોલતો અમે થોડા ટાઈમ પછી બધું સંભાળી લઈશું. મીડિયા ક્યાં સુધી બૂમો પાડવાનું છે? વાત સાચી છે. મીડિયા ક્યાં સુધી બૂમો પાડવાનું છે? કેટલા મુદ્દાઓ પર બૂમો પાડવાનું છે? કેમ કે તક્ષશિલામાંથી બહાર નથી આવી રહેતા ને મોરબી થઈ જાય છે, મોરબીમાંથી બહાર નથી આવતા ને વડોદરા થાય છે, વડોદરામાંથી બહાર નથી આવતા ને રાજકોટ થાય છે, એમાંથી બહાર નથી આવતા ને આવા પચાસ પત્રો ઓફિસમાં આવીને પડ્યા હોય છે અને જે પ્રશ્નો પૂછે છે કે બેન અમારી સ્ટોરી ક્યારે આવશે?
મીડિયા એકના એક મુદ્દાને આખો દિવસ વાગોળિયા નથી કરતું, પણ દુર્ઘટના થતા પહેલા જ્યારે કોઈ જાગૃત નાગરિક દસ વર્ષથી ધક્કા ખાઈને કહે છે કે ખોટું થઈ રહ્યું છે સાહેબ, તમે પગલાં લો નહીં તો કંઈક મોટું અઘટિત થઈ જશે, તો તમે અઘટિત થવાની પ્રતીક્ષા શું કામ કરો છો? અને અઘટિત થઈ જાય એની પહેલા તમને ચેતવ્યા હોય અને છતાંય તમે જો ન બદલાવ, એટલે રાજકોટ ટીઆરપીમાં એ ચેતવ્યા હતા, એ તક્ષશિલામાં એ ચેતવ્યા હતા. તક્ષશિલા વખતે તો ફરિયાદ કરી હતી એક જાગૃત નાગરિકે સુરત કોર્પોરેશનની વેબસાઇટ ઉપર, અને સુરત કોર્પોરેશને કોઈ જ પગલાં લીધા વગર એ ફરિયાદ દફતરે કરી નાખી, કોઈ જ પગલાં ન લીધા. એના છ મહિના પછી આ દુર્ઘટના થઈ અને જે અંદેશો વ્યક્ત કર્યો હતો એ નાગરિકે બિલકુલ એ રીતે થઈ. આપણી પાસે એનો જવાબ નથી કે શું કામ થયું. અને જ્યાં સુધી કશુંક થતા પહેલા આપણે પગલાં નથી લઈ શકતા ત્યાં સુધી કંઈ થઈ ગયા પછી બૂમો પાડવાનો કે રોકકળ કરવાનો કે પછી કોઈ એક્શનનો મતલબ નથી રહેતો. એટલે આવા તમે લાખ સાગઠિયા પકડશો પણ સાગઠિયાની પાછળ જે લોકો એને પ્રોત્સાહન આપે છે, સાગઠિયાને કોણે કાયમી ટીપીઓ બનાવ્યો? ભારતીય જનતા પાર્ટીના કયા મોટા નેતા હતા કે જે સૌરાષ્ટ્ર ભાજપના ચાણક્ય કહેવાય છે, એવા કયા કથિત ચાણક્યો છે કે જે ચંદ્રગુપ્તોને શાસક નથી બનાવતા, એ ચોરને શાસક બનાવે છે, કેમ કે એની ચોરીમાં એનો હિસ્સો લઈ શકે. એટલે તમારી ભાગબટાઈ અને હિસ્સેદારીના ચક્કરમાં એ ભારતીય જનતા પાર્ટીની વાત હોય, એ કોંગ્રેસની વાત હોય, એ આમ આદમી પાર્ટીની વાત હોય, રાજ્યોમાં બદલાતી સરકારની વાત હોય, એ બદલાતા અધિકારીઓની વાત હોય, તમારી જાતિની રાજનીતિ હોય, તમારી ધર્મની રાજનીતિ હોય, મરતા માણસનું શું? મરતો માણસ મોટા ભાગે એ સામાન્ય પરિવારનો હિસ્સો કેમ હોય છે જેની પાસે કોઈ અવાજ નથી હોતો? રાજ્યો બદલાય તો એ પરિસ્થિતિ ક્યાં બદલાય છે? મહારાષ્ટ્રમાં એક અકસ્માત સામે આવ્યો, બીએમડબલ્યુએ અકસ્માત કર્યો, એ જેણે અકસ્માત કર્યો એ શિવસેનાના નેતાનો છોકરો હતો. આની પહેલા પુણેનો પોર્શે કેસ જે સામે આવ્યો હતો, એ પોર્શ કાર જે જબરદસ્ત કરોડોની કાર, સત્તર વર્ષનો છોકરો છે ને તમે એને કરોડો રૂપિયાની કાર ગિફ્ટમાં આપો છો, મતલબ તમે એને આઝાદી આપી રહ્યા છો કે બેટા કાયદો આપે કે ન આપે હું તને રક્ષણ આપી દઈશ. એ ટોચના બિલ્ડરનો છોકરો છે, એને બચાવવા માટે જે તે સમયે અજીત પવારના ધારાસભ્ય પહોંચી જાય છે. આ વખતે શિવસેના જે એકનાથ શિંદેવાળી શિવસેના છે એના ધારાસભ્ય મદદ માટે કે નેતાઓ પહોંચી જાય છે. છોકરાને સાહીઠ કલાક પછી પકડવામાં આવ્યો જેમાં અકસ્માત થયો એ, અને એ જ્યારે મિહિર શાહ સાહીઠ કલાકે મળે છે તો એના લોહીમાં આલ્કોહોલ હતો કે નહીં, મતલબ એ દારૂ પીને ચલાવતો હતો ગાડી કેમ ને એમ, એનો રિપોર્ટ હવે કોઈ નહીં કરી શકે. એકમાં રિપોર્ટ બદલી દેવાની કોશિશ થઈ, એકમાં આ થયું, એકમાં બીજું, દરેક બાજુથી આ પ્રશ્ન છે. કોઈ એક એક ક્ષણ માટે એમાંથી બહાર નીકળીને અવાજ ઉઠાવે તો જ બચી જાય છે. બાકી પુણેના કેસમાં બધું જ ખતમ કરી નાખવાની પૂરી તૈયારી થઈ ગઈ હતી, ત્યાં સુધી કે તેની સ્થાનિક કોર્ટે કહી દીધું બેટા નિબંધ લખીને આપી દો, એટલે બેટાએ નિબંધ લખી દીધો અને જામીન, જા છુટ્ટી, જા બીજાને કોઈને ઠોકી આવજે. તમે કોઈ પણ વ્યક્તિને સજા કર્યા વગર છોડી મૂકો છો અને તરત એને જામીન આપી દે છો, એનો મતલબ એ થાય છે કે તમે એને છુટ્ટી આપો છો કે બેટા જા ક્રાઇમ કર.
મુંબઈમાં પણ એ થયું. છોકરો ન પકડાયો, પપ્પા પકડાયા, પપ્પાને તરત જામીન મળી ગયા. દરેક મોટા માણસને જામીન મળી જાય અને સામાન્ય માણસો કચડાઈને મરે. જે સ્ત્રીનું મૃત્યુ થયું એના એના પતિ અને એ બાળકી, એ એ છોકરી, મોટી છોકરી છે, યુવતી, એ લોકો જ્યારે કેમેરા સામે ધ્રુસકે ધ્રુસકે રડતા હોય ત્યારે એ એ લોકોના આંસુ જોઈને શું તમારી આંખના ખૂણા ભીના થાય છે? આવા કોઈ પણ અકસ્માતના પીડિતો હોય અને કોઈ પણ રાજ્યમાં હોય, એટલે એ શિવસેના એકનાથ શિંદેની જગ્યાએ ઉદ્ધવ ઠાકરેની હોય અને એ એનસીપીના નેતા અજીત પવારની જગ્યાએ જો શરદ પવારના કે સુપ્રિયા સુલેની નજીકના કોઈ હોય ને જો તમારી સંવેદનાઓમાં ફરક પડવાનો હોય કે તમારા પ્રશ્નોમાં ફરક પડવાનો હોય તો સિસ્ટમ કોઈ દિવસ નહીં બદલાય. કેમ કે બે જ છે ને, જાતિ ને ધર્મ ને પક્ષ ને બધું જ. અમે અને તમે, અમે એટલે એ બધા જ નેતા કે અધિકારીઓ કે સત્તા ટૂંકમાં, અને તમે એટલે પ્રજા. આ અમે ને તમેની લડાઈ છે. આ લડાઈ જ નથી એકચ્યુઅલી, કેમ કે એ પીડા કે તકલીફ છેલ્લે દરેકના ઘર સુધી પહોંચે છે. જ્યાં સુધી આમ કેમ કે એ કોઈ છે માછીમારનું છોકરું છે, કોઈ સામાન્ય પરિવારમાંથી આવે છે, આપણી પાસે ક્યારેય એ ન્યાય પ્રણાલીનો જવાબ નથી હોતો કે બહુ સરળતાથી જામીન એમને કેવી રીતે મળી જાય છે. કોને પ્રશ્ન કરવાના? કોર્ટને તો કે પૂછી ના શકાય હદથી વધારે થોડું. અધિકારીને કે નેતાને તમે બોલી શકો સ્થાનિક લેવલ પર, તો તમે ત્યાં પણ ચૂપ થઈ જાઓ. તમે બહુ જ સરળતાથી મોટા નેતાઓને પૂછી લો, જે નાના જે લોકલ રાજકોટના નેતાઓ છે અથવા બાકીના કોઈ પણ શહેરના નેતાઓ કે જેમણે આ સાગઠિયા જેવાઓને મદદ કરી, એમને તો ક્યારેય કોઈ પ્રશ્ન નહીં કર્યો. નામે નહોતી ખબર આ બધા નેતાઓ કોણ ને આ બધા અધિકારીઓ કોણ. આપણે એવું માનીને બેઠા છીએ કે ઉપરવાળા જ કરપ્શન કરે છે, વાત ખોટી છે. નીચેના લેવલ પર જેટલી હદે કરપ્શન છે, મોટા લેવલ પર પોલિસી લેવલનું કરપ્શન છે, હજારો લાખો કરોડનું છે, એવું કરપ્શન છે કે જે આપણને ખબર જ નથી પડતી કે થઈ રહ્યું છે. પણ આ તો દેખીતો ભ્રષ્ટાચાર છે. રસ્તા તૂટે, પુલ તૂટે, મકાન તૂટે અને કોઈ વ્યક્તિ જ્યારે દસ દસ પાના લખીને અનેક મુખ્યમંત્રીઓને ને બધાને પત્ર લખી લખીને મોકલે, જે અધિકારી કામ કરવાની કોશિશ કરે એમની બદલી કરી દેવાની, અને જે અધિકારી તમને સેટ થઈ શકે અને તમે રાખો ને એની પાસેથી કામ કરાવો, તો તમે ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવા સિવાય બીજું કશું જ નથી કરી રહ્યા. પત્ર લખનાર માણસે મુખ્યમંત્રીને પણ એ પત્ર મોકલ્યો છે અને એમણે એવી અપેક્ષા રાખી છે કે કોઈ ઈશ્વરીય શક્તિ અને ચેતના મદદ કરશે એવો એમને ભરોસો છે. એમને ભરોસો છે રાજ્યના મુખ્યમંત્રી પર, પણ આ ભરોસો એમનો છેલ્લી વાર છે. એમને ભરોસો છે કે જો એ ત્યાં સુધી કહી રહ્યા છે કે કોઈ પણ તપાસ માટે આવશે તો એ મદદ માટે, સહયોગ માટે જે દાવા કરી રહ્યા છે બધા સાબિત કરવા માટે તૈયાર છે. પણ કોઈ કોશિશ તો કરો. જો એક કોશિશ થશે તો કદાચ પોરબંદરમાં પચીસો પરિવારને ન્યાય મળવાનો છે. છેલ્લે અંતમાં જ્યારે આવાસ યોજનાની જ વાત કરી છે ત્યારે એક એવા સમાચારની પણ વાત કરવી છે જે સાંભળીને થોડા વિચિત્ર લાગ્યા, પછી બહુ ડિટેલમાં વાંચ્યું. પહેલાં મેં એનડીટીવી પર એ વાંચ્યા હતા, પછી મેં જોયું તો ન્યૂઝ એટીનમાં છે, પછી તો ઇન્ડિયન એક્સપ્રેસ, બધી જગ્યાએ ન્યૂઝ હતી. એટલે ન્યૂઝને બહુ વિસ્તારથી સમજતા ગઈ તો એ સાંભળીને તમને પણ કદાચ અજીબ લાગશે, પરંતુ આ કમનસીબ વાસ્તવિકતા એ સમાજનો મોટા ભાગનો હિસ્સો આવો નથી, પણ સમાજનો એક હિસ્સો આવો થઈ રહ્યો છે અને એ હિસ્સો વધી રહ્યો છે, હકીકતથી તમને વાકેફ કરાવશે. ઉત્તર પ્રદેશનો એક જિલ્લો છે મહારાજગંજ, એ જિલ્લાનું નામ છે. અને જેમ આખા દેશમાં પ્રધાનમંત્રી આવાસ યોજના છે, તો પ્રધાનમંત્રી આવાસ યોજનાનો હેતુ માત્ર ગરીબોને આવાસ આપવાનો નહોતો.
પણ એ આવાસ એટલે કે ઘર, એ ઘર જ્યારે એ સ્ત્રીના નામ પર હોય તો એને કોન્ફિડન્સ આવે, આત્મવિશ્વાસ આવે. એટલે ગરીબનું પણ સશક્તિકરણ થાય ને મહિલાનું સશક્તિકરણ થાય. કેમ કે કોઈ પણ જાતિ, ધર્મ, ક્લાસ, દરેક જગ્યાએ જો સૌથી શોષિત કોઈ હોય તો એ સ્ત્રી હોય. એટલે ગમે તેવી અપર કાસ્ટની સ્ત્રી પણ કેમ ન હોય, એ સ્ત્રી છે ને એટલે ક્યારેક ને ક્યારેક એ શોષણનો સામનો કરે છે. એવું જે જે સાવ ગરીબ ઘરની સ્ત્રી છે તો એનું વધારે શોષણ થાય. આ બંને યોજનાનું, આ બંને સમસ્યાના એક સાથે સોલ્યુશન તરીકે પ્રધાનમંત્રી આવાસ યોજના આવી. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે ઘર બેનના નામે હોય તો એ સ્ત્રીને એનો હપ્તો પણ મળે, અઢી લાખ રૂપિયા સુધીની મદદ મળે. પહેલું ઇન્સ્ટોલમેન્ટ હમણાં જ રિલીઝ થયું બે હજાર ત્રણસો પચાસ લોકોને મહારાજગંજ ડિસ્ટ્રિક્ટમાં, જિલ્લામાં. ઉત્તર પ્રદેશના મહારાજગંજ જિલ્લાના ત્રેવીસો પચાસ લોકોને મળેલા ઇન્સ્ટોલમેન્ટમાંથી અગિયાર પુરુષોએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી કે જેવા ચાળીસ હજાર રૂપિયા અકાઉન્ટમાં આવ્યા કે એમની પત્નીઓ એમના બોયફ્રેન્ડ સાથે ભાગી ગઈ. ચાળીસ હજાર રૂપિયા લઈને છુર. આની પહેલા પણ ઓલરેડી ચાર પોલીસ ફરિયાદ યુપીમાં જ એ સમયમાં એ વિસ્તારમાં થઈ ચૂકી હતી. એટલે જેવા ઇન્સ્ટોલમેન્ટ આવે છે પ્રધાનમંત્રી આવાસ યોજનાના કે સ્ત્રીઓ તરત જ એ રૂપિયા લઈને ભાગી જાય છે પોતાના પ્રેમી સાથે. એટલે લગ્ન કોઈની સાથે કરે છે, લગ્ન પછી બીજા કોઈ સાથે એમને પ્રેમ થાય છે અને પછી પૈસા લઈને ભાગી જાય છે. આ બધાના ચક્કરમાં પીસાતો પેલો એ પુરુષ રહી જાય છે જેણે એવું વિચાર્યું હોય છે કે એના ઘરના ઘરનું સપનું પૂરું થવાનું છે. એટલે મહિલા સશક્તિકરણ એ સમયની માંગ છે, મહિલાઓનું રક્ષણ થાય શોષણ સામે એ પણ સમયની માંગ છે. પણ એનો બિલકુલ મતલબ એ નથી કે પુરુષ બિચારો શોષણનો ભોગ બને. કેમ કે તમે એકનું શોષણ ઓછું કરવા જાઓ ને બીજાનું વધારતા જાઓ તો આ તો ક્યારેય કોઈ સોલ્યુશન નથી આવવાનું. દરેક અધિકારોમાં આ થાય છે. છેક છેવાડાના માણસ સુધી એનો હક પહોંચે એની પહેલા ઉપરના જે અમુક હિસ્સો છે એનો એટલો બધો ગેરફાયદો લેવા માંડે કે મોટા ભાગની, એટલે ત્રેવીસો પચાસના અગિયાર આવા કિસ્સા છે અને છતાંય આ રીતે ચર્ચામાં છે. આનાથી મોટું દુર્ભાગ્ય શું હોઈ શકે? અને છેલ્લી આટલી બધી નકારાત્મકતાની વચ્ચે દુનિયાની, આપણા ગુજરાતની એક એવી કહાની મારે તમને કહેવી છે જે જોઈને તમને ભરોસો આવશે કે જીવનનું કેટલું મહત્વ છે. બે હજાર ઓગણીસ તક્ષશિલાની એ દુર્ઘટના અને એ દુર્ઘટના પછી એકદમ આંખોની સામે મારા જે દ્રશ્યો છે એ છે ગ્રીષ્મા ગજેરાના પરિવારના. ગ્રીષ્માના પપ્પાનું નામ જયસુખ ગજેરા છે અને સમયાંતરે આવી જ્યારે કોઈ પણ દુર્ઘટના થાય છે ત્યારે જો કોઈ પહેલો ફોન ડાયલ થતો હોય પ્રતિક્રિયા લેવા માટે કોઈ પણ મીડિયા પર્સનનો, તો મોટા ભાગે એ જયસુખ ગજેરા કે પછી એમના સાથીઓનો છે કે જેમણે પોતાના સંતાનોને ગુમાવ્યા છે. ગ્રીષ્મા ગજેરાના મૃત્યુ પછી એ પરિવાર પર શું વીતી એને હું તમને એકદમ સંક્ષિપ્તમાં કહું તો ગ્રીષ્માને એક ભાઈ, એ ભાઈનું નામ ફેનિલ ગજેરા. ફેનિલ એ વખતે ગાંધીનગરમાં ભણતો હતો અને ગ્રીષ્મા એ વખતે પોતાના ટ્યુશન ક્લાસમાં, એ ફાઇન આર્ટ્સની બહુ જ અદ્ભુત વિદ્યાર્થીની હતી. એની પાસે જે કળા હતી અને એવા ત્યાં અનેક જે બાળકો હતા એ દુનિયામાં અલગ પોતાનું નામ રોશન કરી શક્યા હોત જો એ હોત.
એ ત્યાં ભણાવવા માટે જતી હતી. ગ્રીષ્માનો મૃતદેહ એ અવસ્થામાં આવ્યો હતો કે ઓળખી જ નહોતું શકાયું કે એ ગ્રીષ્મા છે. ફેનિલે જ્યારે આ બધું જાણ્યું, એના પછી ઘરે પહોંચ્યો, જોયું અને પોતાની બહેનને એ અવસ્થામાં જોઈ જેમાં એણે કલ્પી ન હોય. ફેનિલ અહીંયાની પેટ્રોલિયમ યુનિવર્સિટીમાં ભણતો હતો, ત્યાં ભણતો હતો, ભણવામાં ખૂબ તેજસ્વી હતો. એના પર ખરાબ અસર એ થઈ કે ડિપ્રેશનમાં જતો રહ્યો. બહુ જ ખરાબ આઘાત એને લાગ્યો. આવું કશું થાય, કોઈ પણની સાથે થાય અને કોઈ પણ વ્યક્તિ જ્યારે સ્વજન ગુમાવે ત્યારે એને પહેલા મનમાં એ વાક્ય આવે કે એનું જીવન નિરર્થક છે. જે વ્યક્તિઓથી તમારું જીવન, તમને જીવનમાં ખુશી મળતી હોય, એ લોકો જ્યારે જતા રહે તમારી પાસેથી ત્યારે તમને તમારી જિંદગી સાવ બેરસ, એકદમ નીરસ અને રંગ વગરની લાગે, બેરંગ લાગે. ફેનિલની સાથે પણ એ થયું. પણ હવે તમને સમજાશે કે જીવન શું કામ મહત્વનું છે અને અમુક વાતો તમારે શું કામ એક ચોક્કસ મુકામ પર છોડી દેવી પડે છે. ફેનિલ એ આઘાતમાંથી બહાર આવ્યો. એના પછી એણે નક્કી કર્યું કે કશુંક અલગ કરશે, એવું કંઈક કરશે કે જેથી એની બેન ગ્રીષ્મા ગજેરા જો આ દુનિયાના, આ આ સૃષ્ટિના કોઈ પણ ખૂણામાંથી એને જોતી હોય તો એને સારું લાગવું જોઈએ. અને એના પછી એણે યુપીએસસીની તૈયારીઓ શરૂ કરી અને સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સેસ સીએપીએફની યુપીએસસીની એક્ઝામના જે પરિણામ આવ્યા એમાં ફેનિલ ગજેરા ગુજરાતમાં પહેલા નંબર પર અને આખા ભારતમાં, આખા દેશમાં ચોથા નંબર પર આવ્યા. મૂળ અમરેલીનો આ પરિવાર છે. ફેનિલે હવે યુપીએસસીની એક્ઝામ પાસ કરી લીધી છે, સીએપીએફમાં એ ગુજરાતમાં એમણે ટોપ કર્યું છે અને આગળ જતા એ દેશની સેવા માટે એક અદ્ભુત અધિકારી બનશે, એમાં કોઈ જ શંકાને સ્થાન નથી. પણ છતાંય જો ફેનિલ એ સમયે એ આઘાતમાંથી બહાર ન નીકળી શક્યો હોત તો પરિવાર કે બાકીના સભ્યો, એક પિતા કે જેમણે પોતાની દીકરી ગુમાવી છે, ત્રેવીસ વર્ષની ઉંમર હતી લગભગ ગ્રીષ્માની એ વખતે, અને એ જો સ્ટ્રોંગ ન થઈ શક્યા હોત તો જીવનમાં ગમે તેવી ખરાબ મુશ્કેલી આવે, તમારે એક સમય માટે હતાશાને ખંખેરીને ઊભા થવું જ પડે છે, એવું માનીને કે જીવન અમૂલ્ય છે. અને એ જીવનનો જ્યારે તમે એકદમ સકારાત્મકતાથી સ્વીકાર નથી કરતા કે જો એક લાઈફ મળી છે, આજુબાજુના અનેક માણસો છે કે જે દરરોજ મૃત્યુ પામી રહ્યા છે અને તમે જીવી રહ્યા છો, તો મતલબ તમારા પર કોઈ સ્પેશિયલ આશીર્વાદ છે, એનાથી વધારે કશું કોઈ ઈશ્વર આપી શકે એમ નથી. એટલે ઈશ્વરે આપણને માણસ બનાવ્યા, આટલી બીમારીઓ, આટલી ક્રૂરતા, આટલા ભ્રષ્ટાચારની વચ્ચે પણ આપણને જીવતા રાખ્યા, તેનો મતલબ કે આપણી પાસે કોઈક બદલાવની અને જીવનના સકારાત્મક દ્રષ્ટિકોણની અપેક્ષા રાખી રહ્યા છે. આપણી પાસે બિલકુલ એવી આશા નથી રાખતા કે તમે એ જ સિસ્ટમમાં ગડાઈ જાઓ, કાં તો મરી જાઓ ને કાં તો ભ્રષ્ટાચારી બની જાઓ. એ બંનેની વચ્ચેનો એક સુખદ અને સુંદર રસ્તો છે જે ફેનિલ ગજેરા અને એમના પરિવારે બતાવ્યો છે. એનાલિસિસના અંતે આ સ્ટોરી એટલા માટે કેમ કે જીવનમાં મને એવું નથી લાગતું કે આનાથી મોટો આઘાત બીજા કોઈને કોઈ મળી શકે, અથવા આવા આવા આઘાત કે આનાથી મોટા પણ હોઈ શકે, પણ છતાંય એ આઘાતોમાંથી ઊભા થવું અને હતાશાને ખંખેરવી અને જીવનની આંખોમાં આંખો નાખીને કહેવું કે પડકારો તમને સ્વીકારવા અમે તૈયાર છીએ, તો તમે યુપીએસસીમાં પણ ગુજરાતમાં પહેલા નંબર પર આવી શકો છો સીએપીએફમાં.
આ પરિવારની આ વાત સાંભળીને તમને થોડી આશા આવશે લાઈફમાં એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.